આગળ પાછું કહે છે, પ્રૌઢાપી દુહિતા યદ્વત સ્નેહાન્ન પ્રેષ્યતે વરે તથા દેહેન કર્તવ્ય વરસ્તુષ્ય નાન્યથા. તારું કર્તવ્ય સેવા જ છે ને, આ દેહ વગેરેમાં એવો પ્રેમ ન કરવો જોઈએ કે તું એને સમર્પિત ન કર, એવો સ્નેહ તારે ન કરવો જોઈએ કે દેહ એટલો બધો વાલો લાગે કે દેહને કષ્ટ પડશે, સેવા કરશું તો દેહને કષ્ટ થાય, કે સેવા ન કરતા આનંદથી રહેતા હોય, સેવા કરવાથી કષ્ટ તો થાય. સવારે ઉઠવું ને અપરસ કરવી ને ઠાકોરજીને જગાવવા ને ભોગ ધરવા ને, એના કરતાં બપોર સુધી કાંઈ કામ ન હોય, સેવા ન હોય તો બપોર સુધી કાંઈ કામ નહીં, રસોઈ બની સીધું જમી લેવાનું. સેવા ન કરતા રસોઈ ક્યારે બનાવે? એનો જે જમવાનો ટાઈમ હોય બસ ત્યારે જ. તો બીજા કોઈને ટેન્શન નહીં, ખાવાવાળાને ટેન્શન નહીં, બનાવવાવાળાને ટેન્શન નહીં, એ જમવાનો સમય થાય બસ ત્યારે રસોઈ બનાવે, અડધી કલાક કલાક અડધી કલાક પહેલાં બસ ખાઈ લેવાનું, વાત પૂરી થાય. આ સેવા હોય તો સવાર 6 વાગ્યાથી ઉપાડ થાય, સવારે 6 વાગ્યાથી નાવું, મંગલભોગની તૈયારી કરવી, પછી આ કરવું, તો એમાં લાગે દેહને કષ્ટ થાય. દેહને કષ્ટને કારણે પણ તું જો સેવક હો, તું જો સેવક હો, એટલે જ તો ઘણા પસંદ કરે છે પુસ્તકજીને ભોગ ધરવું બહુ સારું. પુસ્તકને ભોગ ધરવામાં આ કાંઈ ચિંતા તો નહીં, રસોઈ કરવી, પુસ્તકજીને ધરી અને લઈ લેવું, આખી જિંદગી કરી નાખે. મહાપ્રભુજી કહે છે આમ નહીં ચાલે, સમર્પિત હો તો સેવા કરો, સમર્પિત છો તો ભક્તિભાવ કીધું ને, ભક્ત્યા ભક્તિભાવપૂર્વક સેવા કરો. સમર્પિત ખાલી રહેવાથી કામ નથી થતું, ખાલી ભગવદીયત્વ કામ નથી આવતું. પણ જો તમે ભગવદીય હો તો તમારે સેવા કરવી જોઈએ. ખાલી પુસ્તકજીને ભોગ ધરવાનું કારણ એટલા માટે કે આ બધું સવારે મંગલ ભોગ ધરવું ને સવારે તૈયારી કરવી ને ભોગ ધરવા, મંગલ ભોગ સરે પછી શૃંગાર કરવા અને પછી રાજભોગની તૈયારી કરી પછી રાજભોગ ધરવા. બાકી હકીકતમાં જો સેવા ન હોય તો એમ થાય કે આ બધું આટલું બધું કરવું પડે, સેવાને કારણે કરવું પડે. એટલે ઘણા સૂતક આવે એટલે ખુશી થઈ જતા હોય ઘણી વાર કે હા આટલા દી તો રાહત થઈ, 15 દી રાહતથી સેવા જેને ભારરૂપ બની ગઈ હોય એને સૂતકમાં આમ આહલાદ લાગે કે હવે કંઈક છૂટા થયા. એટલે પણ જે સેવા કરનારો હશે એના દિવસ નીકળશે નહીં કે ઠાકોરજી વિના આ 15 દિવસ કેમ, જે સેવાનો ભાવ ભક્તિભાવ છે એને 15 દિવસ એની માટે બહુ કપરા થઈ જાય, અને જે સેવાથી છટકવા માંગતો હોય એની માટે આનંદરૂપ થઈ જાય કે 15 દિવસ તો છુટ્ટી મળી, અને 2, 5, 10 દી બીજા ઠાકોરજી પધરાવી રાખે ઓલાને, બીજા સેવા કરતો એને લાભ આપે, એના ઠાકોરજીને લાભ ઓલાને આપે કે 5-10 દિવસ હજી મારે કામ છે, તો ત્યારે ન પધરાવે. પણ મહાપ્રભુજી કહે છે એવું ના કરવું જોઈએ. જો તમે સમર્પિત છો, દાસ છો, સેવક છો, તો પ્રૌઢાપી દુહિતા યદ્વત સ્નેહાન ન પ્રેષ્યતે વરે. પણ મહાપ્રભુજી અહીં કયા સંદર્ભમાં કહી રહ્યા છે? આ તો આપણો અત્યારનો આપણો સંદર્ભ, આપણા માટેનો સંદર્ભ છે. પણ મહાપ્રભુજી કયા સંદર્ભમાં કહી રહ્યા છે કે પ્રભુએ આજ્ઞા કરી ઉપર ભૂતલ ઉપરથી દેહ દેશ ત્યાગ કરવાની, અને નિત્યલીલામાં મને બોલાવી રહ્યા છે, તો નિત્યલીલામાં બોલાવી રહ્યા છે તો અહીંયા શું કરવાનું છે? અહીંયા સેવા જ કરવાની. પ્રભુની સેવાર્થ બોલાવી રહ્યા છે, પ્રભુ મને પોતાની સેવામાં બોલાવી રહ્યા છે. મને અત્યારે તો પહેલાં આજ્ઞા કરી ભાગવતનો ગૂઢાર્થ પ્રકટ કરો, હજી પૂરો નથી થયો અને બોલાવી રહ્યા છે, હવે મારે જવાનું પણ છે. પણ મારે ચિંતા ના કરવી જોઈએ કે મારું કાર્ય અધૂરું રહી ગયું, મારું કાર્ય અધૂરું રહી ગયું. ભાગવત હજી પૂરું કરવા દીધું હોત તો શું વાંધો હતો? સેવક છે, સ્વામીએ કીધું તો સેવા કરવી તારું કર્તવ્ય છે. આ દેહ ઉપર તારે મોહ ન રાખવો જોઈએ, આ દેહને પ્રભુની સેવામાં સમર્પિત કરી દેવો જોઈએ. પ્રભુ કહે છે કે દેહ ત્યાગ કરો અને નિત્યલીલામાં પધારો. તો મારે હવે દેહનો મોહ ન કરવો જોઈએ કે આ દેહ તો એની સેવા માટેનો છે, તો મને અહીંયા સેવાર્થ બોલાવી રહ્યા છે તો મારે ત્યાં એ જવું જોઈએ. ભાગવતનો અર્થ પ્રકટ કરવાનો દુરાગ્રહ પણ સેવવો જોઈએ નહીં, અને પાછો પશ્ચાતાપ પણ ન થવો જોઈએ કે અધૂરું રહ્યું કાર્ય, કોઈ પશ્ચાતાપ પણ ન થવો જોઈએ. અને પ્રભુ મને બોલાવી રહ્યા છે એ મારું સૌભાગ્ય છે કે બે આજ્ઞા ન પાડી તો પણ એનો અંગીકાર નિત્ય છે. ધર્મ અહીં સ્પષ્ટ દેખાઈ રહ્યો છે કે બે આજ્ઞા પાડી તો અપ્રસન્ન થયા, ભલે અપ્રસન્ન કદાચ થયા હોય પણ મને બોલાવી રહ્યા છે એનો મતલબ હજી મારો સ્વીકાર છે, એટલે અંગીકાર નિત્ય છે, લૌકિક પ્રભુ જેવા નથી. એટલે મહાપ્રભુ કીધા દેહ હવે અહીંયા પ્રભુની સેવા માટે સોંપવામાં મારે કોઈ પણ વિચાર કરવાની આવશ્યકતા નથી. પ્રૌઢાપી દુહિતા યદ્વદ સ્નેહાન ન પ્રેષ્યતે વરે તથા દેહે ન કર્તવ્યમ એ વરસ્તુષ્ય સિનાન્યથા. કે આ દેહ જે છે, જેમ પુત્રી આપણી જે પિતા માટે અત્યંત વહાલી હોય, માતા પિતાને પોતાની પુત્રી બહુ વહાલી હોય, એને ખૂબ પ્રેમ હોય, લાડકોડથી એને ઉછેરીને મોટી કરી હોય, એના ઉપર એનો પ્રેમ હોય, બધું જ હોય, પણ એ પ્રૌઢ થાય એટલે કે મોટી થાય પછી એના પતિના ઘરે મોકલવી જોઈએ. પહેલાં શું થતું કે લગ્ન પહેલાં થઈ જતા, જ્યારે એ વયસ્ક થાય ત્યારે એને પતિના ઘરે મોકલવામાં આવે, એને ગૌનો કહેવાતું. માનો નવ દુલ્હની આઈ ગૌને. ગૌનો એટલે કે મોકલવાની એક પાછી વિધિ થતી કે એ વરના ઘરે મોકલવામાં આવે, એ વિધિ પછી થતી, કારણ કે નાના ઉંમરમાં લગ્ન થતા, બહુ બાલ્ય અવસ્થામાં. તો જો હવે એ મોટી થઈ જાય, કન્યા એ મોટી થઈ જાય પણ એને વરની ઘરે મોકલે નહીં તો એ કન્યા પણ સુખી નહીં થાય, એનો સંસાર પણ નહીં સુખી થાય, અને એનો જે પતિ છે એ ખાલી એને લગ્ન કરવાથી કંઈ સંતુષ્ટિ નહીં થાય. પતિ એને એ પત્ની સાથે રહે તો એને સુખ થશે. આ લૌકિક ઉદાહરણ આપીને સમજાવે છે. ઘણા કહે છે કે તમે ઉદાહરણો શા માટે આપો, લૌકિક વાત શા માટે કરો છો, અલૌકિક જ અલૌકિક ચાલવું જોઈએ બધું. ઘણા લોકો એમ થાય કે બહુ લૌકિક વાત આવે, બહુ ઓલી વાત આવે, પણ શ્રી મહાપ્રભુજી પણ આવું કરી રહ્યા છે. લૌકિક ઉદાહરણ તો આપે જ, સાવ અલૌકિક અલૌકિક તો સાવ એમાંય નથી ચાલતું. ઘણા આવા બધા અલૌકિકવાદી છે કે લૌકિક વાત આવે જ ન જાય, પણ લૌકિક વાતનો હેતુ અલૌકિક વાતને સ્પષ્ટ કરવાનો હોય તો એ લૌકિક વાત સ્વીકારે છે, બાકી અલૌકિક અલૌકિક સમજાય એવું નથી. ઘણા એવા અલૌકિક થઈ ગયા હોય કે એના જરાય રૂચતું ન હોય. તો મહાપ્રભુજી પણ આવા ઉદાહરણ આપે છે. પ્રૌઢાપી દુહિતા યદ્વત, એક લૌકિક વાત જ કહી રહ્યા છે શ્રી મહાપ્રભુજી. પૌઢાપિ દુહિતા યદ્વત સ્નેહાન્ન પ્રેષ્યતે વરે તથા દેહે ન કર્તવ્યમ વરસ્તુસ્ય નાન્યતા. ભાગવતજીમાં પણ કીધું છે કે જે વક્તા જે દ્રષ્ટાંત આપવામાં કુશલ હોય, એ ભાગવતના વક્તાના લક્ષણ બતાવ્યા છે. દ્રષ્ટાંત કુશલ, દ્રષ્ટાંત કુશલ હોવો જોઈએ. દ્રષ્ટાંત એવું આપે કે જેથી કઈ ગહનમાં ગહન વાત હોય ખૂબ સરળતાથી સમજાઈ જાય, એવું દ્રષ્ટાંત આપીને એને સમજાવીને સ્પષ્ટ કરી દેતો હોય એ સારો વક્તા કહેવાય. કારણ કે હેતુ તો એ છે ને કે શાસ્ત્રમાં ગહન ભલે વાત રહેલી છે, પણ સામાન્ય વ્યક્તિ એને સમજે નહીં તો એ ગહન વાતનો અર્થ શું સરશે? બહુ રહસ્ય, ગંભીર રહસ્ય હોય પણ સામેના વ્યક્તિને સમજાવવું તો જોઈએ. એટલે એક વાતથી સમજાઈ જતું હોય તો એ વાત એની માટે બહુ ઉપકારી છે. લૌકિક વાત એ ઉપકારી છે કે જે અલૌકિક વાતને સમજાવી દેતી હોય સરળતાથી એકદમ. તો એ ભાગવતજી પણ કહે છે. હવે ઘણા એને આ વાતે ભાગવતની વાતે રૂચતી ન હોય તો આપણે શું કહે? ભાગવત કે દ્રષ્ટાંત કુશલ. તો ઘણા કહે છે લૌકિક વાત તો આવવી જ ન જોઈએ, લૌકિક દ્રષ્ટાંત આવવું જ ન જોઈએ. દ્રષ્ટાંત આપે એનો વાંધો નથી, પણ દ્રષ્ટાંતથી કંઈક એ આપણી શાસ્ત્રની વાતને એ દ્રષ્ટાંતથી એને આપણે સ્પષ્ટ કરવી જોઈએ. અહીં પણ એમ કીધું છે કે પ્રૌઢાપી, આ તો લૌકિક વાત છે કે લગ્ન થઈ ગયેલી સ્ત્રી કન્યાને એનો પિતા ખૂબ પ્રેમથી પોતાના ઘરમાં જ રાખી મૂકે તો એનો સંસાર કેવી રીતે ચાલશે? એના વરને કેમ સંતોષ થશે? એ એના જીવનને એમ કેમ સુંદર કે સુખી એનું જીવન થશે? એને વિદા તો કરવી જ જોઈએ, એના પતિ પાસે એને મોકલવી જોઈએ. એવી રીતે મારે પણ મારો પતિ મને બોલાવી રહ્યો છે તો આ દેહ ઉપર મોહ ન રાખવો જોઈએ, મારે પણ એને આ દેહને સોંપી દેવો જોઈએ, એની સેવામાં એને સોંપી દેવો જોઈએ. કારણ કે મને બોલાવે છે તો મારે મોહ રાખીને અહીં રહેવાનો કોઈ ફાયદો નથી. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે કે મારો સ્વામી ઠાકુરજી ઈચ્છી રહ્યો છે કે હું એની સેવામાં આવી જાઉં, નિત્ય સેવાની અંદર આવી જાઉં, તો મારે હવે આ દેહ ઉપર એવો મોહ રાખી એનાથી વંચિત રહેવું જોઈએ નહીં. સેવાથી જે વંચિત રહેતા હોય અત્યારના સંદર્ભમાં, મહાપ્રભુજીનો સંદર્ભ અહીંયા આ છે, તો આપણો અહીં સંદર્ભ એ છે કે જો સેવાથી વંચિત રહેતા ત્યારે એને આ વસ્તુ વિચારવી જોઈએ કે આપણા ઠાકોરજીનો સંતોષ આપણે ખાલી તૈયાર પ્રસાદ લેશું તો નહીં થાય, આપણે આ દેહને સેવામાં એની સ્વામીની સેવામાં સોંપી દેવો જોઈએ. આ દેહથી ઠાકોરજીની સેવા કરવી જોઈએ. એટલે પાછો આપણો વિષય છે એ ત્યાં સ્વદેહ વિનિયોગે, બધું સમર્પણ કરે, સર્વસ્વ સમર્પણ કરી દે, પણ દેહ ન જોડે તો પણ સમર્પણ એનું યોગ્ય સમર્પણ નથી. સર્વ કીધું છે, સર્વ નહીં થાય, સર્વસ્વ આપી દીધું, મમતાસ્પદ પદાર્થો બધા સોંપી દીધા, ચાલો, પણ પોતે નહીં જોડાય તો સેવામાં એ પણ નહીં ચાલે, તો પછી પ્રેમ ઉત્પન્ન નહીં થાય. પ્રભુમાં જે પ્રેમ ઉત્પન્ન થવો જોઈએ એ ન થાય, એટલે પોતાના દેહને પણ એને જોડી દેવો જોઈએ. તો આ રીતે મહાપ્રભુજી કહે છે કે આ દેહ સેવાર્થ છે, તો અહીં પણ આપણે કોઈ સેવા કરી રહ્યું છે તો આપણા દેહને પ્રભુની સેવામાં સોંપવો જોઈએ. આ દેહને સંપ્રદાય શ્રી મહાપ્રભુજીની સેવારૂપ નામ સેવાના કાર્યમાં આ દેહનો ઉપયોગ કરવો જોઈએ.
જેને સ્વરૂપ સેવા નથી એ પણ કથા કરી શકે અને શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત ગ્રંથ વગેરેનો પ્રચાર રૂપ નામ સેવામાં પોતાના દેહને એ જોડી દે, પ્રભુની નામ સેવામાં એનો વિનિયોગ કરે, એ પણ આવશ્યક છે. નામ સેવામાં સંપ્રદાયની સેવા એ શ્રી મહાપ્રભુજીનો પરિશ્રમ છે. આપણા બધાએ એ પરિશ્રમ શ્રી મહાપ્રભુજી કર્યો છે એ સાર્થક થાય, એનો લાભ વધુને વધુ દૈવી જીવોને પ્રાપ્ત થાય એવો આપણે કંઈ પ્રયાસ કરી શકીએ. આપણાથી જે થાય તે એ આપણે કરતા રહેવો જોઈએ. ખાલી મારે જ બોલવું જોઈએ એવું નહીં, પણ તમારે પણ તમારા સંપર્કમાં કોઈ લાગે કે આ પુષ્ટિજીવ છે એને ખોટો દોરવાઈ રહ્યો છે તો એને એ સિદ્ધાંત કહેવો જોઈએ, એને સિદ્ધાંત કહેવો જોઈએ સિદ્ધાંતની રીતે. પછી ન સમજે તો પછી એના ઉપર છોડવું જોઈએ, પછી ત્યારે ભગવત ઈચ્છા, તો પછી ભગવત ઈચ્છા કે હવે ન સમજે તો પણ આપણને એક સહૃદયતાથી કે એને કંઈ ખબર નથી અને એને જો ખબર નથી તો પછી આપણે કંઈક એને જ્ઞાન આપવું જોઈએ. એટલે અમે લોકો અમારે ત્યાં બધી પત્રિકાઓ વાંટીએ છીએ તો અમારા જેટલા પુષ્ટિમાર્ગીય હવેલીઓ હોય એની બહાર ઊભા રહીને પત્રિકા વાંટે. તો એક જણા એમ કીધું કે તમે હવેલીમાંથી ઓડિયન્સ તો હવેલીમાંથી લઈ જાઓ છો, ઓડિયન્સ તો અહીંથી ભેગું કરો છો અને પાછો વિરોધ એનો કરો છો, તો પત્રિકા તમારે વાંટવા અહીં ના આવવી જોઈએ ને, ઓડિયન્સ અમારું લઈ જાઓ છો. એટલે જે પણ હવેલીમાં જઈ રહ્યા છે એને સિદ્ધાંત જ્ઞાન નથી, અમે એને પોતાના માની રહ્યા છીએ. હજી સુધી અજ્ઞાની છે ત્યાં સુધી એને પોતાના માની રહ્યા છીએ, પુષ્ટિજીવ માની રહ્યા છીએ કે અજ્ઞાની છે ને જ્ઞાન નથી, એટલે ભટકે છે બિચારા અહીંથી ત્યાં, ત્યાંથી ત્યાં ભટક્યા કરે છે. તો આપણે એને જ્ઞાન એવો હશે, પુષ્ટિજીવ હશે તો એ આવશે, સાંભળશે અને કંઈક ફેરફાર થવો હોય તો થાય. પણ હવેલીની અંદર કોઈ પત્રિકા વિતરણ નથી કરતા ક્યારેય, બહાર ઊભા રહી એક ખૂણામાં ઊભા રહી અને આ આપ્યા કરીએ છીએ. અમારે ત્યાં કાયમી આ જ રીત છે. એ કેટલો બધો વિરોધ કરે છે તોય લાવો આટલી બધી પત્રિકા, તો એને એક જ આપીએ. એમ કે લાવો બધી પત્રિકા, આમ થપ્પો લઈ જાય, ઝટીને લઈ જાય. એટલે સશક્ત વ્યક્તિ રાખવો પડે જટવા ન દે. 2, 5, 10 જણા ધોતી બંડીવાળા ઉતરે એકદમ, અને લાવો જેટલી પત્રિકા હોય બધી આપી દો એમ. તારે જોતી હોય તો એક આપીએ, ચાર હોય તો ચાર આપીએ. આ જટાય નહીં, આ ખેંચાશે નહીં, કારણ કે અમે હવેલીની અંદર નથી ઊભા, બહાર ઊભા છીએ. આ કાંઈ માલિકી કોઈની નથી, આ જાહેર રસ્તો છે અને બહાર ઊભા છીએ. તો આવા બધા પ્રશ્નો બને છે. એ લોકો પાછા વારંવાર એમ કહે છે તમે અહીંયા શું કામ પત્રિકા વિતરણ કરો છો, તમારી પાસે આવે છે એને બહુ સિદ્ધાંત સમજાવો ને. પણ હજી જ હવેલીઓમાં જે ભટકી રહ્યા છે, પુષ્ટિ માર્ગના ભટકી રહ્યા છે, અમે એને પોતાના માનીએ છીએ, તમે અમને પોતાના નથી માનતા. અમે તમને પણ માનીએ છીએ પોતાના પુષ્ટિ માર્ગમાં કાંઈક, પણ તમારો રસ્તો કંઈક બદલાઈ ગયો હોય ન સમજવાને કારણે, અજ્ઞાનને કારણે, હજી તમને અમે પોતાના માનીએ છીએ. અમે તો હજી એમ જ માનીએ છીએ આ pushti છે, પુષ્ટિજીવો હશે પણ આસુરાવેશી થઈ ગયા. પણ તમે એમ માનો છો કે આ અમારા નહીં.
તમે અમને છોડો છો, અમે તમને નથી છોડતા. એટલે હું તો કહું છું હજી અમે તો તમને માનીએ છીએ, એટલે હજી આપવાના છીએ પત્રિકા, અહીંયા ઊભા રહીને જ પત્રિકા આપી સામે જ. એટલે આવું જટાજટી પણ કરે કે બધી આપી દો એટલે પછી કે વિતરણ ન થાય એમ, બધી લઈ જાય એક સાથે તો વિતરણ ન થાય, આવો બધા રસ્તા અપનાવે. પણ એ વારંવાર પાછું આવું જ કેવડાવ્યા કરે. તો એનો જવાબ એ જ છે કે જે પુષ્ટિજીવ હશે તો આમાં એ દોરવાતો હશે તો એમાં બંધ પણ થશે, આવશે, સાંભળશે. બીજું તો કાંઈ એને કંઈ લેવાનું ફાળો લેવાની પત્રિકા નથી કે તમને આપો કંઈક આમાંથી, એને કાંઈ લેવા દેવાનું કાંઈ નથી હોતું, ખાલી આવીને સાંભળે તો આવે છે પાછા જિજ્ઞાસાવશ પાછા આવડે જ, એવું કાંઈ નથી. હવેલીમાં જતા હોય કે આ ગ્રંથ સાંભળવા ન આવે એવું નથી, એ અહીં આવે વાંહી જાય, પણ જે રંગ લાગવો એ લાગે એને તો પછી જેવો રંગ લાગવો હોય એ એના ઉપર છે કેવો લાગવો. અહીંયા આપણે પછી ભગવત ઈચ્છા છે કે એની ઈચ્છા ઠાકોરજીની હશે, પણ આવે ખરા, એવું કાંઈ નથી કે નહીં અહીંયા આવતા કોઈ હવેલીમાં નહીં જતા એવા નથી. બધા આપણે એમ ન માની શકીએ કે એવા જ છે બધા નિષ્ઠાવાળા, જતા પણ હોય દર્શન. બીજે અજ્ઞાન છે, ખ્યાલ જ નથી શું ધર્મ શું અધર્મ, એની દ્રષ્ટિ જ નથી એવી, તો જતા પણ હોય, એને ખબર નથી કે આનંદ કે એને કે કૃષ્ણને આપણી સેવા નથી બિરાજતી તો આપણે જવું જોઈએ એમ થતું હશે. કોઈને એમ તો નિધિ સ્વરૂપ તો નથી આપણે ઘરે, અહીંયા જવું જોઈએ, આવા ઘણા બધા પ્રશ્ન હશે એની પાસે. તો એવું તે ભટકતા હશે, તો એને પોતાનો દેહનો વિનિયોગ વગેરે પણ નામ સેવાના કાર્યમાં કરી શકાય. એને ગ્રંથ સમજીને બીજાને સમજાવવું જોઈએ, ભલે 5 2 5 એને સમજાવવું જોઈએ, ભલે આપણને લાગે એકને એક વાત રિપીટ થાય છે, પણ એ સમજાવવું જોઈએ, કારણ કે એકને એક વાત સમજ્યા નથી હજી તો શું કરવું? એકને એક વાત હજી એકની સમજી ગયા તો આગળ વધી ગયા હોત, આટલું જો સમજાઈ ગયું હોત તો આપણે આગળ વધ્યા હોત. હવે અહીંયા ને આપણે ઘૂંટવું તો પડશે જ, પાછું ન સમજાણું હોય એ વાત પાછી કેવી પડશે, જ્યાં સુધી આ વસ્તુ આપણીમાંથી નીકળે નહીં, મગજમાંથી ગ્રંથિઓ દૂર ન થાય. એટલે આપણે કહે છે તમારા જેટલા પ્રશ્નો હોય તમે પૂછી નાખો, તમારી અંદરથી નીકળી જાય, તમે અંદર અંદર જે તમારે એ મૂંઝારો થઈ રહ્યો છે, ઘણા ખીજે તો ખીજે એકવાર કાઢી નાખો, તમે ચિંતા મુક્ત થઈ જાઓ. તમારે જે ખીજ હોય એ પણ લખીને મોકલી દો કે એનો પણ જવાબ આપણે આપી દઈશું. ખીજાઓ ગમે એટલા તમારે ખીજો અંદરથી કાઢી નાખો એક વખત, મનમાં મનમાં સોસાવાની કોઈ જરૂર નથી. તો પ્રશ્ન પૂછવાની એટલે જ આપણે છૂટ રહે કે મુક્ત મને પૂછી શકો, તમે પૂછવું જોઈએ કે અમને આટલું મગજમાં થાય છે કે આ ખોટું હશે, આમ હશે, સાચું હશે, શું હશે, ગમે જેટલા પ્રશ્ન થાય એટલે પ્રશ્ન ગમે એટલા આપણે જવાબ આપવાની તૈયારી આપણે રાખીએ જ છીએ. પણ આપણે એમ ઈચ્છીએ છીએ કે પુષ્ટિમાર્ગી જીવ પુષ્ટિ માર્ગને પ્રાપ્ત કરી લે, મહાપ્રભુજીના રસ્તા ઉપર આવી જાય, બધેથી ભટકતા બંધ થઈ જાય. અને સાચો રસ્તો મહાપ્રભુજીનો રસ્તો બહુ સરળ છે. સેવા થાય તો ઘરમાં રહીને સેવા કરવી પણ સરળ છે. જે આપણાથી બને એ પ્રભુને સમર્પિત કરો, એમાં કોઈ નિયમ નથી કે આવું કરવું જ જોઈએ કે એવો કોઈ નિયમ નહીં. તમારાથી જે બને તમે ઠાકોરજીની સેવા ઘરે કરો, સમર્પિત થઈને કરો, એટલી આવશ્યકતા છે. એ પણ સહેલું છે, સમર્પિત થવું અઘરું નથી, સહેલું છે.
બધું જે આપણે કરવાનું છે એ જ ઠાકોરજીને ધરવાનું છે, વિશેષ તો કંઈ કરવાનું નથી. નેક ભોગ કંઈ વિશેષ નથી કરવાના. એ પણ કદાચ ન થઈ શકતું તો કંઈ વાંધો નહીં, કથા પુસ્તકો લઈ કથા કરવું એમાં તો કંઈ વાંધો નથી. એ પણ ઘરે બેસીને આનંદથી કરાય. બહાર ભટકવાનું મટી જાય, જ્યાં ત્યાં લાઇનમાં ઊભું રહેવું, બે બે કલાક વાટ જોવી દર્શનની, પછી ગળદીમાં કચડાવવું, ધક્કા લાગવા, ફટાફટ આપણને કાઢે, ચાલો ચાલો ચાલો, કાંઈ ન કરવું પડે ને આપણે 1-2 કલાક એવી રીતે આપણી ખર્ચાતી હોય તો એ 1-2 કલાકનો ઉપયોગ આપણે પુસ્તકોનો પાઠ વગેરેમાં એ કરી શકીએ છીએ. એટલે કે અર્થોનું અનુસંધાન, મહાપ્રભુજીનો અર્થોનું અનુસંધાન. આપણે એમ થાય છે કે મારાથી સેવા નથી થતી તો સંપ્રદાયની વાત બીજાને કેવી સમજાવવી, જેનાથી એની અંદર એ પણ એક આપણે કાયાનો વિનિયોગ કંઈક નામ સેવા અને શ્રી મહાપ્રભુજીના સંપ્રદાયની મહાપ્રભુજીની સેવા એના માટે કંઈક આપણે કરી શકીએ એવું કરવું જોઈએ, બીજાને કંઈક સમજાવવું જોઈએ તો એમાં કંઈક પરિવર્તન થાય તો કેટલો લાભ પ્રાપ્ત થાય. કે તારા સંગથી કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો. સાચી વૈષ્ણવતા એ કે આપણા સંગથી કોઈ વૈષ્ણવ થાય તો આપણી કંઈક વૈષ્ણવતા સાચી, કે આપણી પરીક્ષા છે કે આપણા કારણે કોઈને કંઈક સાચો માર્ગ મળતો હોય તો આપણામાં કંઈક વૈષ્ણવતા છે એવું આપણને ખબર પડે. એટલે કંઈક આપણાથી બને એટલું ચિંતા પાછી એની ન લેવી, માથે ઉદ્ધારની ચિંતા ન લેવી, કોઈ શ્વાન જેવું થશે, સકટનો ભાર જેમ શ્વાન તાણે, એ મહાપ્રભુજી જેમ કરવું હોય એમ કરે, એની ચિંતા ન કે કેમ આવતા નથી, બહુ કીધું તોય નથી આવતા, બહુ કીધું તોય નથી આવતા, ન આવે તો કાંઈ નહીં, કેવું જોઈએ એને, વાંચો વિચારો તો પ્રભુ કૃપા હશે, મહાપ્રભુજીની કૃપા હશે તો પુષ્ટિ માર્ગમાં પાછો પ્રાપ્ત થઈ જશે. પ્રૌઢાપિ દુહિતા યદ્વત સ્નેહાન્ન પ્રેષ્યતે વરે તથા દેહે ન કર્તવ્યમ વરસ્તુષ્ય અન્યથા.